મહેમદાવાદના ત્રીસ ચાલીસ ખેડૂતો કોઈ વાંક ગુના વગર છેલ્લા પાંચ વર્ષથી સરકારની ખરાબ નીતિ રીતિના ભોગ બન્યા છે. ભૂમાફિયાઓ દ્વારા બે રોકટોક ખનન કરવાનું ચાલુ હોવાથી મહેમદાવાદના ઇટાવા ગામના ખેડૂતોની જમીન રફેદફે થવાની મોટી ભીતિ. ધરતીપુત્રો મોટા રાજકીય માથાઓને મળ્યા તેમજ કલેક્ટરોને લેટર દ્વારા જાણ કરાઈ.
છ થી સાત વર્ષથી ગોદાય છે, છ થી સાત વર્ષ લગીન ગોદાય છે. અત્યાર લગીન બંધ કરો. સાત વર્ષથી ગોદવાનું ચાલુ છે અને ખરેખર સખત ઊંડું કરી નાખ્યું છે. પાણી આવી ગયું છે અંદર, પછી લગીન ગોદાય છે અને ખરેખર ગોદવાનું આટલે બંધ થવું જોઈએ.
છેલ્લા બે ટર્મથી ચૂંટાઈ આવતા ભાજપના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણના ગામમાં બે રોકટોક વગર થઈ રહ્યું છે ખનન. તેમની ઊંઘ પણ ઉડતી નથી. ભૂગર્ભ જળ પણ બહાર ફૂટી આવ્યા. ત્યાંના ધરતીપુત્રો દ્વારા કહેવાઈ રહ્યું છે કે આ વિશાળ જગ્યા એટલી પોચી થઈ ગઈ છે કે અમારા નજીક આવેલા ખેતરો ઢસડાઈ જવાના માત્ર હાથવેત બાકી છે. આ મારા પશુધન પણ એંસી ફૂટ જગ્યામાં પડી જતા મોતને ઘાટે ઉતરે તેમ છે. ત્યાં ચરાવવા આવતા પશુપાલક પણ ભૂલ થતા નીચે પડતા મરી જવાની ભીતિ. આમ સરકાર ધરતીપુત્રો માટે મોટી મોટી જાહેરાતો ટીવી મીડિયામાં કરી રહી છે તે વાત તદ્દન પાયાવિહોણી છે. માત્ર કાગળો ઉપર દેખાઈ રહી છે. છેલ્લા પાંચ વર્ષથી સરકાર પાસે ખેડૂતો દયાની ભીખ માગી રહ્યા છે, કોઈ ઉકેલ નથી આવ્યો. જ્યારે ખેડા જિલ્લાના ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સરકારની તિજોરીને કરોડો રૂપિયાનો ચૂનો લગાવી રહ્યા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ભૂમાફિયાઓ અહીંના ગરીબ અને અભણ ખેડૂતોને ધાકધમકીઓ આપી જેસીબી તેમજ તેમના હિટાચી મશીનો તેના પર નાખી મારી નાખવાની ધમકીઓ આપી રહ્યા છે. શું અહીં ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ આ વાતથી વાકેફ નથી?
દશરથભાઈ બુધાભાઈ ચૌહાણ,
અને કયાના ખેડૂત છો તમે?
ઈજાવાના.
અત્યારે આ પરિસ્થિતિ છે, શું કહેવા માગો છો?
આ બધું ઊંડું કરી નાખ્યું, અમારે જમીન ધોવાઈ જાય એની ગેરંટી કોણ આપે?
સરકારને આ બાબતે કોઈ તમે વાત કરેલી છે?
મોદી મોદી સાહેબને તો એ હવે ગેરંટી આલે, તો અમારા ખેડૂતોને કોણ ગેરંટી આલે?
સરકારને કશી આ બાબતે તમે લેખિત કે કંઈ જાણ કરેલી છે ખરી?
કલેક્ટર સાહેબને લેખિત આલી અમે આ મંગળવારે આલી,
ક્યારે આપી હતી આમ? તો એમણે કોઈ પગલાં ભર્યા?
હજુ સુધી નહીં ભર્યો.
શું કહેવા માગો છો સરકારને તમે?
સરકારને કે અમારી જમીન ધોવાય એનું કોઈ કે વળતર રૂપિયા આલે.
ત્યાંના અભણ ખેડૂતોને કાગળો બતાવી સરકારી કામકાજ છે, તમારે જે થાય તે કરી લેવાનું આમ હાલ લખાઈ રહ્યું છે ત્યારે પણ માટી ખનન ચાલુ જ છે. આમ ખેડા જિલ્લામાં ભાજપના શાસન દ્વારા ભય અને ભ્રષ્ટાચારનું એક હથ્થું શાસન ગુજરાત સરકારની છબી ખરાબ કરી રહી છે. આ બાબતે ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારી પાસે વાત કરતા અમે તપાસ કરાવીશું એમ જણાવ્યું. આમ ખેડૂતોની ઘોર ખોદતા આ જેસીબી, હિટાચી મશીનો તેમજ ડમ્ફરો રાત દિવસ મોટા પાયે માટી ખનન કરી સ્થાનિક ઘણા બધા ખેડૂતોને ત્રાસ આપી રહ્યા છે. સાથે સરકારની તિજોરીને કરોડો રૂપિયાનો ચૂનો ચોપડાઈ રહ્યો છે. એટલે કહી શકાય કે તેમના આકાઓ ભાજપના દ્વારા એટલે કહી શકાય કે તેમના આકાઓ ભાજપના ધારાસભ્યો તેમજ મિનિસ્ટરોનો છુપો હાથ છે. આમ મહેમદાવાદના ઇટાવા ગામના ખેડૂતો બેહાલ બની રહ્યા છે.
શું નામ શું છે?
અરવિંદભાઈ આશાભાઈ વાઘેલા.
ક્યાંના ખેડૂત છો આપ?
આપણે ઇયાવાના, ઇયા વાઘજીપુરાના ખેડૂત છીએ.
અત્યારે શું તકલીફ છે? અત્યારે ચૂંટણી આવી રહી છે, સાતમી તારીખે લોકસભાની ચૂંટણી છે, તમે ખરેખર કોને વોટ આપવા વિચારી રહ્યા છો?
અમે તો મોદી સાહેબના જ વોટ આપવા વિચારી રહ્યા છીએ અને મોદી સાહેબના જ આપીશું, પરંતુ આજે સાઠ વીઘાનું તળાવ એમાં લગભગ નેવું ફૂટ જેવું ગોદી નાખ્યું છે અને પાવે જે જમીન સો વીઘા જમીન આવેલી વાઘજીપુરા અને ઇયાવાની, તો એની અંદર ભોવારા પડીને એ જમીન જ્યારે ત્યારે જતી રહેવાની છે. એટલે આ લોકોને અમે ના કહીએ છીએ કે તમે ગોતશો નહીં, તો કે તમારે જે થાય એ કરી લો, અમે ગોદવાનું ચાલુ જ રાખીશું એવું કહે છે.